કે અમે અમારા માટે નથી ભગવાનનું ભજન કરતા, કે તો કે સામે નિભાડો પડે કે હા. શ્રીબાઈ કે એ માટલાની અંદર તને બિલાડીના બચ્ચા હતા ને, અને મારા પતિને ખબર નહોતી, અને નિભાડામાં ઈ બિલાડીના બચ્ચાવાળું માટલું મૂકી દીધું અને આગ લગાડી દીધી છે. એટલે એ બિલાડીના બચ્ચાને બચાવવા માટે અમે ભગવાનનું ભજન કર્યું છે. કે તમારો નારાયણ બચાવે? કે હા, અમારો પરમાત્મા, અમને અમારી ભક્તિ ઉપર ભરોસો છે, અમને અમારા સદગુરુ મહારાજના શબ્દ ઉપર ભરોસો છે, અમને અમારી ભક્તિની ઉપર ભરોસો છે કે ભગવાન નારાયણ બિલાડીના બચ્ચાને બચાવશે. અને તમારા પિતાજીનું કુમાર ભજન કરવી ને તો બિલાડીના બચ્ચા બચે નહીં, એટલા માટે અમે પરમાત્માનું ભજન કરવી છે. અને પ્રહલાદ એમ કે મારી હાજરી સિવાય નિભાડો હવે ખોલવામાં ન આવે. બીજા દિવસે પ્રહલાદની હાજરીમાં નિભાડો ખોલવામાં આવે અને બિલાડીના ત્રણે ત્રણ બચ્ચા જીવતા બહાર નીકળ્યા ને ત્યારે પ્રહલાદને એમ થયું કે આ હા હા, કે આ બળબળતી અગ્નિની માલિપા, આ અગ્નિની જે જ્વાળાઓ નીકળે છે એની અંદર બચાવવા વાળું તત્વ કોણ? ત્યારે શ્રીબાઈ એમ કે છે કે કુમાર, સમગ્ર સચરાચર જગતનું જેને સર્જન કર્યું છે, સચરાચર જગતનો જે પાલનહાર છે ને, એ બિલાડીને બચાવવા વાળો છે. અને ત્યારે શ્રીબાઈ અને પ્રહલાદ એમ કે મારે નારાયણને જોવો છે, મારે ઠાકરને જોવો છે. પ્રહલાદને ખ્યાલ આવે કે ના ના ના, મારા પિતાજીનું ભજન ખરેખર કર્યું હોય બિલાડીના બચ્ચા બચે નહીં. અને પછી શ્રીબાઈને એમ કે મારે એને જોવો છે, પરમાત્માને જોવો છે. કે કુમાર, આ તો બહુ તકલીફ આમાં પડે હો, બહુ કઠણ છે, સહન બહુ કરવું પડે.